આ ડગડું આ ડગડું કાઢ નાખું.
આ જીવડો બહુ આવે.
બહાર આકે પહેરને ચલો આવો.
બીજા કોઈ બોન્ડી આડી લેતા હોય, લપેટાઈ જાય.
એ બે ઓલો ક્યાં ગયો?
हाँ बस बस, आ जाओ आ जाओ आ जाओ आ जाओ। थोड़ा बाहर आ, थोड़ा बाहर आ। अरे तू थोड़ा बाहर आ, निकल घूम जा।
જી, આપનું નામ અને હોદ્દો?
મારું નામ ગઢવી ચિરાગ, ફાયર ઓફિસર, નડિયાદ મહાનગરપાલિકા.
ચિરાગભાઈ, શું ઘટના બની હતી? કેટલા કલાક કામગીરી ચાલી? કેવી રીતે બચાવ થયો?
આ બચાવ કોલ અમને ત્રણ ને પંદરના આસપાસ મળ્યો હતો. આપણે નડિયાદમાં ખેતા તળાવ આવેલ છે. ખેતા તળાવમાં એક ગટર લાઈન હતી. આ જે માણસ અંદર પડ્યો હતો તે મંદબુદ્ધિનો હોય એવું અમને માલુમ પડ્યું હતું. આ આ આપણા ખેતા તળાવની અંદરથી ગટર લાઈનમાં બેઠો એવું એ કહે છે અને ત્યાંથી રોડ ક્રોસ કરી અને સામેની સાઈડ નીકળ્યો હતો, પણ પરંતુ એ નીકળી ના શક્યો. એની બૂમો પાડવાથી અમને કોલ મળેલ, ફાયર બ્રિગેડને કોલ મળે, ત્યાંથી ત- તુરંત ગાડી નીકળી. અહીંયાથી ત્રણ ને પંદરનો બચાવ કોલ અમે કરતા હતા, પણ અંદર એનો પગને એવું ફસાઈ ગયું હોવાથી એને કાઢવામાં થોડી મુશ્કેલી પડતી હતી. તો અમે જેસીબીનું મદદ મંગાવી, જેસીબી આવ્યું. જેસીબીથી પણ આરસીસી હોવાથી જે આરસીસી તોડી ના શક્યું, તેથી અમે થોડી મહેનત કરી. આ અમારા ફાયર સ્ટાફ દ્વારા એને હેમખેમ બહાર કાઢેલ છે, જીવતો બહાર કાઢેલ છે.
કેટલા કલાક કામગીરી?
આ ત્રણથી ચાર કલાક કામગીરી ચાલેલ છે.
આ યુવક અંદર ઘૂસ્યો શા માટે, એવું ખબર પડી?
ના, એવું કોઈ માલુમ નથી પડ્યું, પણ થોડો મંદબુદ્ધિનું હોય એવું માલુમ પડે છે.